દલડાને મારા વીર જાનકીના દુઃખ મ કહેજે. છેલ્લે બહુ સરસ જાનકી બોલ્યા છે, લક્ષ્મણ મારા રામને કહેજે હો, લક્ષ્મણ ભવો ભવ અમારો ઈ ભરથાર રામૈયો ધારીને રહેશું. કાલિદાસની જાનકી એમ કે છે કે આવતા અવતારમાં પતિ તરીકે રામ મળે અને વિજોગ ન થાય. ચારણની જાનકી એમ કે છે કે લક્ષ્મણ ભવો ભવ અમારો ઈ ભરથાર રામૈયો ધારીને રહેશું, પછી દલડે દાદલ કે ભલે ઘણના ઘાત હોય અમે ફૂલડા ધારીને સહેશું. હજારો ઘા સહન કરવા પડે વેદનાના, તો એ અવતારે અવતારમાં પતિ તરીકે તો મને રામ જ હોય, આ સિવાય બીજું કાંઈ ખપે નહીં. આ ચારણની જાનકી બોલી છે. વાલ્મીકના આશ્રમમાં પોતે પધાર્યા છે. વાલ્મીકના આશ્રમમાં આવ્યા એટલે વાલ્મીકે કીધું કે માં, હું ફરિયાદ કરી શકું એમ છો, રામને ઠપકો દઈ શકું એમ છું, કઈ ફરિયાદ હોય તો બોલ. ઋષિ, પાણી કોણ માગે? કે માં જેને તરસ લાગી હોય ઈ. માં જમવાનું કોણ માગે? કે જેને ભૂખ લાગી હોય ઈ. કે માં તો ઋષિરાજ ન્યાય કોણ માગે? કે જેને અન્યાય થયો હોય ઈ. મારો રામ મને અન્યાય ન કરી શકે. રઘુકુલની મહારાણી બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત કરવું હોય એને તો હરિશ્ચંદ્રની પત્ની તારામતીની જેમ બજારમાં વેચાવાની તૈયારી રાખવી પડે. મને હજી રામે વેચી તો નથી ને એનો હું ઉપકાર માનું છું. રઘુવંશને ફરિયાદ ન હોય.
ક્યા બાત, ક્યા બાત, વાહ વાહ.
હે એ ભગવતી જાનકી ધરતીમાં હમાઈ ગયા, હવાતનો ચૂંદડીનો છેડો બહાર રહી ગયો. ત્યારે વળી ઋષિએ પ્રશ્ન કર્યો છે, કારણ કે બુદ્ધિની હારે ઋષિ જીવવા વાળો હતો, એને ભાવ જગતની ખબર નહોતી. જ્યાંથી બુદ્ધિ પૂર્ણ થાય, બુદ્ધિના સીમાડા પૂરા થાય, ત્યાંથી ભાવની શરૂઆત થતી હોય છે.
ઓહો, વાહ વાહ ઈસુદાનભાઈ, અરે
વળી કીધું, માં આખી ધરતીમાં હમાઈ ગઈ, હવા ચૂંદડીનો છેડો શું કામ બહાર? એટલા માટે કે મારા રામને ખબર પડશે મેં જાનકીને અન્યાય કર્યો છે, ઝાડમાં રોવરાવતો રોવરાવતો મને ગોતતો ગોતતો આવતો હશે. કો વનચારીને નિહારી તો બતાવો વેગી પ્યારી સો હમારી હે જો એસે રૂપવારી હે.
ઓહો,
ઝાડવાને પૂછતો હશે, વનચર પ્રાણીઓને પૂછતો હશે, મારી જાનકીને જોઈ? કો વનચારીને નિહારી તો બતાવો વેગી પ્યારી સો હમારી હે જો એસે રૂપવારી હે.
ઓહો,
આરા આવા રૂપવાળી મારી જાનકી છે, કોઈએ જોઈ તો મને બતાવો. અને એ તારા આશ્રમે આવશે અને ત્રણે પ્રશ્ન કરશે કે જાનકીને જોઈ, અને ત્યારે તું એમ કહીશ કે તો ધરતીમાં હમાઈ ગઈ. તેથી મારો રામ છે ને એ વેદનાને પીન જીવો છે, આહુડાને પીન જીવો છે. ઋષિ, આહુને પાડીને જીવવું તો બહુ હેલું છે, અને એના આંસુના બંધ તૂટી જશે જેથી હું ધરતીમાં હમાઈ ગઈ એવી ખબર પડશે ત્યારે. અને એ હૈયામાં અત્યાર સુધી રામે જે વેદનાના આંસુને સંઘરી રાખ્યા છે ને, લાવારસ બની ગયો છે.
ઓહો,
ધરતી ઉપર પડે ને તો પૃથ્વીનો પ્રલય થઈ જાય. હું માં છું, કોઈ દી પૃથ્વીનો પ્રલય ન થવા દઉં.
ક્યા બાત.
એટલે પૃથ્વીમાં હમાણા પછી મારા રામના વેદનાના આહુને લુવા હાટું હું મારો હવા હાથ ચુંદડીનો છેડો બહાર મૂકતી જાઉં છું.
ભાઈ ભાઈ.
એના માટે કવિને લખવું પડે કે હે રામ, દયાના સાગર, ભલે દયાના સાગર અને કૃપા નિધાન બની, ભલે ભગવાન કેવરાવો, પણ મારા રામ તમે કોઈ દી સીતાજીની તોલે નહીં આવો. હે, બુદ્ધિની હારે જેણે જેણે જીવવાનો પ્રયત્ન કર્યો, કવિઓ એમ કે છે કે આવ ગજ તારા આવ આવ તારા ગજ હેઠા મૂકી અને વજન મૂકીને વરવા, નવલખ તારા નીચે બેઠો કરીએ તુંબડે તરવા.
ઓહો, ક્યા બાત, ક્યા બાત.
તારા બુદ્ધિના ગજ ભગવાનને માપવાના હેઠા મૂકી દે, આ કાપડના તાકા નથી, નહીં માપી હગાય.
ઓહો, વાહ વાહ ઈસુદાનભાઈ, ક્યા બાત, ક્યા બાત.
આય તારા ગજ હેઠા મૂકી અને વજન મૂકીને વરવા, અરે નવલખ તારા નીચે બેઠો કહીએ તુંબડે તરવા. પણ ચૌદ ભુવનનો નાથ આવે એક ચપટી ધૂળની પ્રીતે, વજન કરે ઈ હારે મનવા, ભજન કરે ઈ જીતે.
ઓહો, ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત.
વજન કરે એ હારે મનવા, ભજન કરે એ જીતે. પણ ભજનની હારે જેને બુદ્ધિ ભેળવીને જેને ભજન કર્યું, કૈલાસની માથેથી રાવણ વિવો આવે છે, ડગલા માંડતો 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 અને મોજમાં વિનોદમાં નાચતો આવે છે. ભજનની હારે ભાવનો સમન્વય થાય તો વનમાળી આંટીએ વળે.
હા હા, વાહ વાહ વાહ.
અને ભજનની હારે બુદ્ધિની શરૂઆત જેણે જેણે કરી છે, બુદ્ધિની હારે લઈને જીવ્યા છે, એના પતન થયા છે.
હા હા.
પ્રકાંડ પંડિત, પ્રબુદ્ધ માણસ એ રાવણ આજ હિમાલયના કૈલાસના શિખરની માથેથી વયો આવે છે, પણ પૂર્ણ વિનોદમાં, પૂર્ણ મોજ.
ઓહો.